ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગાંધીનગરમાં બેફામ કાર ચાલકે કેટલાક લોકોને અડફટે લીધા હતા, એટલે કહી શકાય કે બે લોકોના ઘટના સ્થળે મોત પણ થયા હતા. ત્યારે સરકારે કેવી કેવી રીતે આની વ્યવસ્થા કરવી જોઈએ, કેવી રીતે આવા બેફામ કાર ચાલકો જે નબીરાઓ છે તેમને રોકવા જોઈએ? તો આજે આપને હું બનાસકાંઠાના જે લોકો છે એમની સાથે વાત કરાવીશ. કહી શકાય કે અત્યારે તો સમગ્ર રાજ્યમાં અવારનવાર આવા બેફામ જે વાહન ચાલકો ચલાવતા જે નબીરાઓ છે તેમને લઈ અત્યારે તો અનેક નિર્દોષ લોકો છે તેમના પોતાના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે હવે સરકારે કેવી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કરી અને આવા અકસ્માતો રોકી શકાય? ત્યારે આપણે જાણીએ અમારા જે બનાસકાંઠાના અત્યારે અહીંયા લોકો છે એમની સાથે સીધે જ વાત કરીશું. અત્યારે જે રીતે ગાંધીનગરમાં જે અકસ્માત થયો છે અને સરકાર દ્વારા અત્યારે કેવી વ્યવસ્થા કરવામાં આવે તો આવા જે અકસ્માતો છે તે રોકી શકાય?
ચોક્કસ આ પ્રશ્ન હાલના વર્તમાન સમયનો ખૂબ ગંભીર છે. અકાળે તમે જુઓ છો, નાની દીકરી હોય કે યુવાન હોય, વર્તમાનમાં સરકારી કર્મચારી સુધી કહું છું, આરએનબીના હમણાં એક છોકરો લાગેલો અને ઓફ થઈ ગયેલો. તો આવા બનાવો ખૂબ ગંભીરતાપૂર્વક સરકારને ક્યાંક ને ક્યાંક વિચાર માંગી લે છે. પોતાની આખી જિંદગી પૂરી થઈ જાય છે, પરિવારને પણ પૂરો કરી દે છે. ગાંધીનગરમાં જે ઘટના બની છે ને બેફામના કારણે લોકો જીવ ગુમાવ્યા છે, એ ખૂબ ખરાબ ઘટના છે. શહેરની અંદર એક ચોક્કસ નિયમન સરકાર તરફે જરૂરી છે. એવું કહેવાય છે, શાસ્ત્રમાં એવું કહેતું કે ભય બિન પ્રીત નથી. એટલે જ્યાં સુધી કોઈ પણ પ્રકારનો ભય પેદા નહીં કરવામાં આવે, લોકોને કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે, ત્યાં સુધી નહીં થાય. જે વિસ્મય શાહ કેસમાં થયું, એના પછીના કેસમાં પણ થયું છે. છતાં પણ હાલના હાલનો જે આવનાર સમય છે, આ ખૂબ ગંભીરતાપૂર્વક વિચાર માગી લે એમ છે. જ્યાં વાત છે કે એક્સિડન્ટ ઘટાડવાની વાત છે, જે ટેન્કર ચાલકો હોય કે ગાડી ચલા ચાલકો હોય, એમના મા બાપે પણ આ બાબતે ચોકસાઈપૂર્વક પોતાના બાળકોને અને ટેન્કર ચાલકોને પોતાના માલિકોએ સમજ સમજ આપવી પડશે, તાલીમ આપવી પડશે કે આ કોઈની જિંદગી લેવાનો હક તમને મને નથી. એ લોકોના લાયસન્સ રદ કરી દો અને વધારેમાં વધારે કડક થાય. લોકોને મનમાં એવું છે, આજે એઝ એ કાયદાના જાણકાર તરીકે કહું તો લોકોના મનમાં એવું છે કે શું થઈ જશે એક્સિડન્ટમાં, આપણે શું સજા થવાની છે? આ પ્રકારનો જે છે ને વિચાર છે એને ભયમાં ફેરવવો પડશે. અને સરકારને હું કહું છું કે આ લોકોની જીવ સાથેનો વિચાર છે, જીવ સાથે રમી રહેલા લોકો છે, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એમને જામીન પણ ના મળવા જોઈએ અને જરૂર લાગે તો એમના જે સંપત્તિ છે સીઝ કરીને આ પ્રકારની કાર્યવાહી કરશો તો જ લોકોમાં ભયનો માહોલ ઊભો થશે.
જે રીતે અત્યારે જે રીતે અકસ્માતો થઈ રહ્યા છે અને કેટલાક લોકોની જિંદગીઓ જે હોમાઈ રહી છે, તો પરિવારને આમાં ક્યારે હિસાબ મળશે?
પરિવારને સરકારને કડકમાં કડક નિયમ લેવા જોઈએ અને એમને જે એક્સિડન્ટ કરાવવાવાળા છે ગુનેગારો, એમને કડક સજા આપવી જોઈએ. અને આ અવારનવાર જે થાય છે હાઈવે ઉપર એક્સિડન્ટો, એ એની સરકારને સારી વ્યવસ્થા કરવી જોઈએ અને જે ગુનેગારોને સજા આપવી જોઈએ સારી, જે ગુનો કરે છે અને નિર્દોષોને મારી નાખે છે એને, અને એના લાયસન્સો બાયસન્સો રદ કરવા જોઈએ, એ એવું થવું જોઈએ.
અ, જે પ્રકારે અત્યારે તો બનાસકાંઠાના લોકો પણ છે, જે નબીરાઓ હોય છે, એમને કડકમાં કડક સજા થવી જોઈએ. ત્યારે અન્ય પણ એક બનાસકાંઠાના વ્યક્તિ છે, એમની સાથે વાત કરીશું. અ, અત્યારે જે નબીરાઓ વાહન ચાલકો જે નબીરાઓ ચલાવતા હોય છે તે કેટલાક લોકોની જિંદગી હોમાતી હોય છે, અ, કેવા પગલાં લેવા જોઈએ સરકારને?
એવા એમાં એવું છે કે જે નબીરાઓ છે એ ખોટી રીતે ડ્રાઇવિંગ કરે છે, પહેલાં તો એમનું લાઇસન્સ રદ કરવામાં આવે છે, એના ઉપર કડકના કડક કાયદા ગુના મતલબ કાયદાઓ લેવામાં આવે છે અને એમના ઉપર થોડી સજા, કાયદાકીય સજા થવી જોઈએ એવું.
અ, છેલ્લો સવાલ અ, મનોજભાઈ, અત્યારે જે રીતે અકસ્માતો થતા હોય છે, કેટલાક લોકોની જિંદગીઓ જતી હોય છે, સરકારે કેવી વ્યવસ્થા કરવી જોઈએ આમાં?
ચોક્કસ હું કહું છું કે ન્યૂઝ કેપિટલની આ મુહિમ છે, હું એને સમર્થન પણ આપું છું અને સરકારને એક વિનંતી કરું છું. હું ફરીથી એક જ વાત દોહરાવવા માગું છું કે લોકમાનસમાં એક વાત એવી છે લોકોના મનમાં કે એક્સિડન્ટથી શું થઈ જવાનું? સાહેબ, વર્તમાન સમયની જે ઘટના, એક અહીંયા દીકરી ઓફ થઈ ગઈ, એનો પિતાશ્રી આજે પણ પોતાની જિંદગી સાથે સફર કરી રહ્યો છે. એકનો એક દીકરો માય ગુમાવી દીધો, આખો પરિવાર પૂરો થઈ ગયો એક ટેન્કર ચાલકની ભૂલના કારણે. આરએનબીનો નોકરી, સરકારી નોકરી મળેલી, એની સગાઈ નક્કી થવાની હોય. સાહેબ, વિચારો આ પરિવાર સાથે શું થતું હશે. એટલે જે લોકોને ફરી કહું સરકારને કે આ બાબતે કડકાઈ થવી ખૂબ જરૂરી છે. લોકોના મનમાં જે ભય નથી આ બાબતનો, એ ભય બતાવવો જરૂરી છે. જે પણ કાર્યવાહી કરવી જોઈએ કડકાઈ સાથે કરવી જોઈએ. અને મારી ફરીથી એક માંગ છે કે જે ટેન્કર ચાલકો હોય કે એ વાહન ચાલકો જેને આપે છે, એને આ બાબતની ચોકસાઈ રાખવી જોઈએ કે કોઈના જિંદગી પૂરી કરવાનો તમને હક નથી. એ સાથે હું સરકારને ફરી વિનંતી કરું છું, કડકમાં કડક કાર્યવાહી થાય કે જીવનમાં કોઈને વિચાર પણ ના આવે કે કોઈની સાથે એક્સિડન્ટ કરશું તો એનું પરિણામ શું આવે છે.
અ, ચોક્કસપણે તો જે આ હતા બનાસકાંઠાના લોકોને અત્યારે એ પણ કહી રહ્યા છે કે રાજ્ય સહિત જે સમગ્ર રાજ્યમાં જે રીતે અકસ્માતો થઈ રહ્યા છે અને જે નબીરાઓ છે તે અકસ્માતો કરી રહ્યા છે અને અ, ગુજરાતના લોકોના જે પરિવારો છે એમના અ, અમૂલ્ય જે લોકો જીવ ગુમાવી રહ્યા છે આવા અકસ્માતોમાં, તે એટલે અત્યારે બનાસકાંઠાના લોકોનું પણ કહેવું છે કે આવા નબીરાઓને સરકાર દ્વારા કડકમાં કડક પગલાં લઈને કડકમાં કડક જે સજા હોય છે તે આપવી જોઈએ. Ratansinh Thakor, news capital, Banaskantha.